આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસે ગઈકાલે ધરપકડ કર્યા બાદ સમગ્ર ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. આ મામલે પોલીસની કામગીરી પર સતત એ સવાલ ઉઠી રહ્યા છે, ત્યારે આ મામલે Gulabsinh રાજપૂતે પણ એક ટ્વીટ કરીને કામગીરી પર સવાલ ઉઠાવ્યા હતા. આપણી સાથે Gulabsinh Rajput જોડાઈ ગયા છે. ગુલાબસિંહજી, પોલીસની કામગીરીને તો સૌથી પ્રથમ આપ કઈ રીતના જોઈ રહ્યા છો?
દેખો, હું કોઈ એક ચૈતર વસાવાની વાત નથી કરતો, પણ વિરોધ પક્ષના કોઈ પણ ધારાસભ્ય હોય કે કોઈ પણ નેતા હોય કે કોઈ પણ આગેવાન હોય કે સરકારની જે નીતિઓનો વિરોધ ટીકાકાર હોય, એ તમામ લોકો પર ખોટી રીતે કેસ કરવા, ધરપકડ કરવી, ફસાવા, એ જ માત્ર હવે પોલીસનું કામ રહી ગયું છે. આજે ગુજરાતમાં પોલીસને કાયદો વ્યવસ્થા જળવાય એનું કામ હોય કરવું જોઈએ, એ નથી થતું. વિરોધ પક્ષના કોઈ તરત ધરપકડ થાય, પણ ભાજપના ધારાસભ્યો બળાત્કાર જેવા ગંભીર કેસો થયા હોય, હાઈકોર્ટ પણ જયારે કહે કે ભાઈ ધરપકડ કરો તો પણ ખુલ્લે આમ ફરતા હતા બબે ત્રણ ત્રણ વર્ષ સુધી, કેમ ના ભાઈ ધરપકડ થઈ એમની કરવી હતી? પહેલા બળાત્કાર કોઈ ભાજપની કાર્યકર્તા ઉપર જયારે બળાત્કાર થયો હોય અને એની ફરિયાદ નોંધાઈ હોય, હાઈકોર્ટના ડાયરેક્શનથી નોંધાઈ હોય, કેમ એમની ધરપકડ ના થઈ? વિરોધ પક્ષના કોઈ પણ હોય, હું નથી કહેતો chaitar vasava એકની વાત, પણ કોઈ પણ વિરોધ પક્ષના હોય એને કઈ રીતે અંદર કાયદાકીય રીતે હેરાન કરવા, પરેશાન કરવા, એ જ માત્ર પોલીસનો ઉપયોગ થઈ રહ્યો છે. બાકી અત્યારે ગુજરાતમાં જાહેરની અંદર દારૂ વેચાય છે, કેમ નથી કંઈ થતું? જાહેરની અંદર દારૂની લાઈનો ચાલે, ડ્રગ્સ વેચાય, એમડી વેચાય, કેમ કઈ કાર્યવાહી થતી નથી? માત્ર તમે રાજકીય કિન્ના એક પાર્ટીના ખાલી પોલીસે, ગુજરાતની પોલીસે માત્ર ખાલી ખેસ ભાજપમાં પહેરવાનો બાકી રાખ્યો છે, બાકી તમામ ભાજપના કાર્યકર્તા કામ કરતા રીતે કામ કરી રહી છે.
ગુલાબસિંહજી, પોલીસ ક્યાંક ને ક્યાંક એવું કહી રહી છે કે અમે કાયદાકીય રીતના પ્રક્રિયા કરી છે, જે રીતના ચૈતર વસાવાએ આ મિટિંગમાં ભાજપના તાલુકા પંચાયતના જે સદસ્ય હતા તેને માર માર્યો હતો, તે બાદ આ ફરિયાદ નોંધાઈ છે અને જે બાદ પોલીસ તો ઉલટું એવું કહી રહી છે કે અમારી કામગીરીમાં પબ્લિક અડચણરૂપ બને છે તેમના સમર્થકોને બધા.
તો પોલીસ પોલીસ તો કોઈ ધારાસભ્યને ધરપકડ કરતા પહેલા પોલીસે એક વખત તપાસ કરવાની જરૂર છે. તપાસમાં કોઈ ધારાસભ્ય દોષિત હોય, મારામારી એમની પાસે કઈ ફૂટેજ હોય તો કાર્યવાહી કરે તો બરોબર છે, પણ તપાસ કર્યા વગર સીધા વિરોધ પક્ષના છે એટલે કાર્યવાહી થઈ જાય. સત્તા પક્ષના જગ્યાએ ધારાસભ્ય હોય તો કાર્યવાહી થાત. કેટલાય પોલીસ વાળાને જાહેરમાં લાફા માર્યા છે ભાજપ આગેવાનોએ, પીઆઈ કક્ષાના, ડીવાયએસપી કક્ષાના લોકોને લાફા માર્યા છે, કેમ કાર્યવાહી ના થઈ? ક્યારે કેમ ધરપકડ ના આવી? ભાજપના નેતાની થઈ?
ગુલાબસિંહજી, ગોપાલભાઈ બી
કોઈ સામાન્ય માણસ પોલીસ પોલીસ કક્ષાના જે એક પીઆઈ કે ડીવાયએસપી કક્ષાના, પીએસઆઈ કક્ષાના કર્મચારીઓને જાહેરમાં લોકોની વચ્ચે લાફા મારેલા છે ભાજપના કાર્યકર્તાઓ, કેમ ધરપકડ નથી થતી?
ખાલી વિરોધ પક્ષના હોય તો જ ધરપકડ થાય?
Gulabsinhજી, ગોપાલભાઈ આજે જતા હતા, ગોપાલ ઇટાલિયા ચૈતર વસાવાને મળવા, ત્યારે રસ્તામાં તેમને પોલીસે રોક્યા હતા, ત્યારે પોલીસ સાથે તેમની રકઝક થઈ હતી અને ક્યાંક ને ક્યાંક પોલીસવાળા એવું બોલે છે કે સાહેબ અમારી મજબૂરી છે, તો આને તમે કઈ રીતના જુઓ છો?
કોઈ પણ હોય, જિજ્ઞેશભાઈ મેવાણી હોય, ગેનીબેન ઠાકોર હોય, chaitar vasava હોય, અનંત પટેલ હોય, જે ચૂંટાયેલા ધારાસભ્ય સંસદ સભ્ય છે એને કઈ રીતે લોકોનો અવાજ ઉપાડે છે, એને કઈ રીતે હેરાન કરવા, એ ભાજપના ઉપરથી પ્રેશર હોય કે આ આ કર્મચારીઓ તો ચિઠ્ઠીના ચાકર છે, એમને જે ઉપરથી કહેવામાં આવે એ જ કરવાનું છે. એટલે આમના નાના કર્મચારીઓ પર આપણે દોષ નાખીએ એ પણ ખોટું છે. જે ઉપરથી રાજ્ય સરકાર તરફથી જે પણ ઈશારે કામ થઈ રહ્યું છે હાલ તો.
આપ પણ કેટલા સમયથી રાજનીતિમાં છો, આપે પણ સંઘર્ષ જોયા હશે, કારણ કે પહેલા આપ ધારાસભ્ય રહી ચૂક્યા છો, બાદ બાદમાં વાવ બેઠક પરથી આપણે જે ચૂંટણી વખતે સંઘર્ષ આપે પણ નિહાળ્યા હશે, તો આપની પોલીસ સાથે આવી રીતના કોઈ વખત થયું છે?
હમ હમ તો અમારે તો મેં સમ આપને એ જ કીધું કે ભાજપ અમારી સામે લડી શકતી નથી, એટલે અમારી સામે ભાજપ ના લડી શકે તો પોલીસનો ઉપયોગ કરે છે. અત્યારે ભાજપના ભીડ ભેગી કરવા માટે પોલીસનો ઉપયોગ કરે, કોકને આગેવાનને હેરાન કરવા તો પોલીસનો ઉપયોગ કરે, પૈસા ભેગા કરવા હોય તો દારૂના ધંધા કરાવીને પોલીસનો ઉપયોગ કરે. આ તમામ પોલીસના માધ્યમથી અમારી સામે લડાઈ છે અને ચાલુ છે અને અમે પણ સંઘર્ષ કરી રહ્યા છીએ એમની સામે.
તો ભાજપની આ નીતિ વિરુદ્ધ અને પોલીસની કામગીરી વિરુદ્ધ શું કોંગ્રેસ એ ચૈતર વસાવાનું સમર્થન કરી શકે?
એટલે હું એક ચૈતર વસાવાની કોઈ પણ લોકોનો અવાજ બનવાનો કોશિશ કરતા હોય, લોકોની પીડાની વ્યથા સમજવાની કોશિશ કરતા હોય, એમની પીડા માટે લડતા હોય, એ જે કોંગ્રેસના હોય, અપક્ષના હોય, બીજી પાર્ટીના હોય, હું તો કહું ભાજપના લોકોને પણ અંતરાત્મા જાગી ગયો હોય અને કોઈ લોકોનો પ્રશ્ન ઉપાડતા નહીં, એમને પણ હેરાન કરતા હોય તો અમે બધા સાથે જ છીએ.
ખૂબ ખૂબ આભાર Gulabsinhજી અમારી સાથે જોડાવા બદલ.